નમસ્કાર. એક સરસ મજાની કવિતા મને મળી છે. હું આજે તમારી સમક્ષ એને સંભળાવું છું. ચાલ માણસ બની જઈએ એનું શીર્ષક છે. ચાલ ધર્મની અદલા બદલી કરી લઈએ, તું બન મુસલમાન અને હું બનું હિન્દુ. બદલાતો હોય રક્તનો રંગ તો રંગોની રમત રમી લઈએ, એમાંય ન મજા આવે તો ચાલ માણસ બની જઈએ. ચાલ જાતિની અદલા બદલી કરી લઈએ, તું બન દલિત અને હું બનું સવર્ણ. બદલાતી હોય માનસિકતા તો કહેવાતા ડહાપણને માણી લઈએ, એમાંય ન મજા આવે તો ચાલ આપણે માણસ બની જઈએ. ચાલ દેખાવની અદલા બદલી કરીએ, તું બન શ્યામ અને હું બનું શ્વેત. બદલાતા હોય કટુ વચન તો શબ્દોને શણગારી લઈએ, એમાંય ન મજા આવે તો ચાલ માણસ બની જઈએ. ચાલ સત્તાની અદલા બદલી કરીએ, તું બન જનતા અને હું બનું નેતા. બદલાતા હોય જો મૂલ્યો તો સૃષ્ટિને નવો અવતાર આપી દઈએ, એમાંય ન મજા આવે તો ચાલ માણસ બની જઈએ. ચાલ સ્થિતિની અદલા બદલી કરીએ, તું બન ગરીબ અને હું બનું અમીર. વંચાતા હોય જો એકબીજાના મન, વંચાતા હોય જો એકબીજાના મન, તો દુઃખ સર્વોના દૂર કરતા જઈએ, એમાંય ન મજા આવે તો ચાલ માણસ બની જઈએ. એમાંય ન મજા આવે તો ચાલ માણસ બની જઈએ. Thank you.